પારડીના મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો, એકનું મોત, એક ઘાયલ. તારીખ સાત જાન્યુઆરી મંગળવારના રોજ મોડી રાત્રે બારથી એક કલાકના અરસામાં સર્જાયેલા અકસ્માતની ઘટનાની મળતી માહિતી મુજબ, પારડી તાલુકાના મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પર ડમ્પર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં ધરમપુર આવધાના વીસ વર્ષીય વિશાલ સુરેશભાઈ મોક્સીનું ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યું, જ્યારે તેનો અઢાર વર્ષીય મિત્ર અંકિત કરસનભાઈ મોક્સી ગંભીર રીતે ઘાયલ થયો હતો. ધરમપુરના દસ મિત્રો દમણમાં જન્મદિવસની ઉજવણી કરી પાછા ફરતા હતા. મોતીવાડા બ્રિજ પર ડમ્પરે Unicorn bike number G J fifteen E A two six five નાઇનને અડફેટે લેતા વિશાલના માથા પર ટાયર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ડમ્પર ચાલક બનાવ બાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અંકિતને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મોતીવાડાના સ્થાનિક માજી સભ્ય કૃષ્ણકાંત ગાંગેએ બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટના અભાવ અને દિશાસૂચક ચિહ્નોના અભાવના કારણે વારંવાર અકસ્માત સર્જાતા હોવાનું કારણ ગણાવ્યું છે અને ગ્રામજનોએ તંત્ર પાસે તાત્કાલિક સલામતીના પગલાં લેવા માંગણી કરી છે.